દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું કામ?
જમીન અને આ રોડ થઈ ગયો તો રોડ ટચ જગ્યા થઈ ગઈ તોય વેચી મારી. અને એ પાછા પેલા ભયન પૂછ્યા વગર, રમસંગજીવન પૂછ્યા વગર જમીન વેચી મારી સોમાઈવન. આ જોજે, આ ઘઉં બહુ ચેવા પડ્યા છે. આ કાળજા જેવી જગ્યા વેચી મારી. કેવું તો પડશે જીવન. હાલ જ જવું કહેતા હું. બેહી રહ્યા ઘરની તો અહીંયા ભયન તો વળતા રાખતા જ નહીં.
વાહ વાહ, આવરા ભરતજી, આવરા.
તે વગર
બેહો બેહો, આમાં કે બેહો તમે યાર, બેહો આમાં કે બેહો.
હા,
કેમ આજે અમારા હોમાં?
પમ દાડે રોડે થઈને જતો હતો અને તમારે જમીન સોદા થતા હતા.
વાહ, અમાર જમીનના વળી સોદા કોને કર્યા? મને તો કોઈને પૂછ્યું ના, કોણ સોદા કરીને વેચી મારે?
આ પેલા સોમોને રહ્યા કે?
વાહ, શોમાં મારે નાનો ભાઈ રહ્યો એ.
ઓવે,
ઓય, એ તો મારા પૈસાનો જબર કડકો હોય તે વેચીએ મારે ભાવ.
મેં કીધું એ કે તમારે ભયન પૂછ્યું હોય એ કે ના, કે ભયન પૂછવાની કી ચો જરૂર હતી?
અરે વધો ના, એ તો અમે એવાના દોયડો કરશો.
એ કીધું
અમે જમીન વેચીએ તો પાછી લેવડાવશો એવાના કને. મને પૂછ્યા કને થોડી જમીન વેચી મારે.
એ પૂછવું તો પડે. મેં એમ જ કીધું કે પૂછ્યા વગર તે જગ્યા વેચો ન ચાલે. અને કીધું એ મોટા હે ને તમે નેના હો,
હવે અમારે તો નેના પણ એ પૈસાના કડકા હે કે અમે લાલચુ એટલે વેચી મારી છે.
પણ ગમે જેવી જક્ષીજી કડકી હોય પણ પૂછવું તો પડે કે ભાઈ ને.
આ પૂછ્યું ના એટલે હું હવે રોમસંગજીને બોલાવું, એ શું કોઈ એના પર આધાર ના મારે હાલ ડાયરેક્ટ કોઈ કહેવરાય ને, કેમ કે એ રોમસંગજી મારાથી મોટા ખરા કે, એટલે મારે પૂછવું પડે ઈવન.
હા, ના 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 કહેવાય. ઓવે ઓવે, પૂછવું પડે.
હવે તમે જો અને પછી બોલાવશો એવું એ તો જરૂર પડશે તો હા પેલા અશુભાન બધાને ભેગા કરશો આપણે.
સારું, હા હા, બોલાવજો, હું આવે હો. એ સારું સારું, એ હા.
હા, મારો ઓળખી સોમલાએ તો કાઠું કર્યું, આ જમીન વેચી મારી એ પૂછ્યા વગર. રોમસંગીને બોલાવું, હવે હું કોઈ છે એના પર આધાર ફોન કરું. હલો, અલ્યા ભાઈ ચો હતા? ઓહો, મારે ખેતરોમાં આવજો, આપણે પેલો વાડો રે. ઓહો, કોમ પડ્યું છે, ઇમરજન્સી છે. ભાઈ આવો પછી કહું, પછી ખબર પડે. આ તમે મારાથી છેટા છેટા રહો, પછી ખબર પડી આવજો એટલે. એ હારું, ફટાફટ આવજો. હા, આવો તાન. એટલે રમસંગીને આપવા દે પછી વાત સોમાની. સંગી આયા ને હજી કઈ શું કરે છે એ? ઈવને મને લાગે જમીનમાં ભાગ રાખવો ના એવું લાગે છે. ઓ આયા આયા તો ખરા.
ઓહો, કેમ ઘણા દાડે યાદ આવી ભાઈની?
કે ઘણા દાડે આવે કે તમારા આપણા સોમો ભાઈ રહ્યો ને આપણો ન્યાનો કાળુ, એ સોમન આપણા ભત્રીજો તમારો છોકરો વળી,
હા હા,
એને તો રમણ ભમણ કર્યું, આ બે જણે જગ્યા વેચી મારી છે.
ચમ એવું તો બધું હું કઈ નોશ્યું તે પેલી તમે આટલા બધા ઉનાકડા થઈ ગયા?
એટલે અમારે પેલા ક્ષેત્રમાં ભાગ નતો, તમારી ભેગી જમીન હતી એમાં અમારો ભાગ હતો, એમાં અમને પૂછ્યા આગળ વેચી માર્યું. એમાં તમારો છોકરો હતો પેલો કાળુજી.
મારું બેટું મને પૂછ્યું ન હે ને જમીન તો બધો ભાગ છે, ચો જમીન વેચી છે આપણે?
જમીન તો બધો ભાગ છે, તમારો ભાગ છે, બીયોનો ભાગ છે, આપણો ભાગ છે, બધાનો ભેગો હૈયારી છે તો.
એ તમારો છોકરો કરશન ને સોમલો બેને વેચી મારી હે.
એટલે
અને એમાં તો મારો ભાગ છે, એટલે મારો તો ભાગ હકનો જુએ જ કે. એટલે વેચી મારે તમારા છોકરો કરશન્યાને વેચી મારી, એમાં મારા ભાગની ચો વેચવાની હતી ઈવન?
આમ મારા બેટા ચમ હળગતું હળગતું મકાન ભાડે લઈ આરે? આ નવાઈ નો હતો ચમ કરે આરે?
એ કરશન્યાએ તમને પૂછ્યું તું કે નતું પૂછ્યું?
ના, મને કોઈ પૂછ્યું ના હજી એને તો.
અને જમીન લેવા વાળું તો કોણ છે?
હા, કે તમને ખબર ના હે?
મને તો અત્યારે આ ભરતજી આયા હતા પેલા આગેવાન, ઈવને કીધું તને ખબર જ પડી છે.
ઓ ભરતજી વાત કરી?
માર તો ભાગ ઓછો હતો, ચોથા ભાગની જગ્યા એમાં આવતી, એટલે હું કીધું હકમ આવતા હેરે, એટલે હું એમાં આવતો જ નતો.
એટલે પેલા તમે વાત નક્કી કરી કે મને તમે મને બોલાયો હશે, વાત નક્કી કરી?
વાત તો કાલે આ ભરતજી કીધું એટલે મેં તમને બોલાયા, બાકી મને હજી ભાઈ ફાઇનલની ખબર નહીં, હું જાતો નહીં એ સાઈડ પર.
તો હવે વાત નક્કી કરવી પડશે આપણે. એક કામ કરો, જાય સોમાકન,
હા સોમાકન જાય હેડો.
સોમાકન જઈને પૂછીએ કે ભાઈ ચેવું શું વાત છે આ રહી બધી.
ઓવા કરશન્યાને બોલાવો ભેગો.
હવે એને બોલાવીએ, એને બે મેલો અળબત.
એ તો મિલજો તમે તાર, માર તો જમીન પાછી જુઓ મારા ભાગની હોય, બીજું મારે કોઈ જોતું નથી.
જમીન તો મારા ભાગની થોડી વેચવા દો તાણી હું.
લે હેડો તાન.
લે હાડો જાય એના કના બે જણા વળી ન હોય નાટક આજ રહ્યો બધો.
આ નવો રોડ બન્યો બરાબર, રોડ ટચ જમીન આજે હું તમને કહેતો હતો એ આ હું રાશી જમીન
હા, મારે ઓળખી જમીન તો ખાસી રાખી દેખાતું તો.
1 કરોડ 10 લાખમાં આવી. આ બધ જેટલી શેરડી, આ બધી શેરડી લેકે બધી જમીન આખી આપણી.
એમ તો રોડ ટચ હતા તો ભાવમાં ફાયદામાં પડી. એમ તો કરોડ કરોડોમાં વેચતા આગળ જતો તો હાલ તો ભલે તું આમ કરોડમાં રાખી હોય.
હા, એમાં આમ કોણ તો એ 10 લાખ તો જમ તો દલાલ તો લઈ જાય પછી, પણ કે કઈ કરોડ રૂપિયા પડશે આવી તમે
દલાલી દલાલી તો મરચું મસાલા ના જ આલ્યા હતા, કોઈ વધારે આલ્યા હતા?
ના મળતો પછી તો મારો દિવસ 10 લાખ રૂપિયા આવી ગયો.
10 લાખ રૂપિયા લઈ
10 લાખ એટલે કોઈ ઓછા કહેવાય?
કોઈ ઓસાન ની કઈ ફરી ફરી ત્રણ કાપી લ્યો, ફેર બીજી એ રખાય છે એટલે તો કહું
હા, એ મોંઘવારી 10 લાખ રૂપિયા એટલે આ જમીન જુઓ,
ના. જમી તો હારી છે, લેડજો ને હતા ઉતરીને જોઈએ.
આમ તમને ગમી તો ખરી કે નહીં ખરી?
જમીન તો રોડ ટચ છે એટલે ગમી જ જાય કે કરંટ બીજો નહીં આવતો કે વાયર ગોઠવ્યા હતી
એટલે તો મેં કૂદી ગયો. હું કહે આ વાલે કારણ મેં જો આપણે તો આજ આયા હોય તો હું આવ્યો તો એટલે રાખવા આવ્યો હતો.
ના. ફુવારાને કોઈ બોલ્યું તો ખૂબ ઊંધો પડ્યો હે, આ નમીન હેઠો પડ્યો હે ને
કયો ખબર એને લાગે કેન્સર થયેલું, હવે કેન્સર થયેલું.
કેન્સર હે, મને એવું જ લાગે હો કે પેલા ખેતરમાં કેમ એટલા બધા ઢોળ પડ્યા હે, કોઈ વાયુ નહીં ખુ
હા, પેલા ઘઉં વાયા, ઘઉં વાયેલા સામે તો હાલ દેવાનું, એટલે હું રાખી ગઈ.
એવું હોય ના. પણ પેલા પથરા તો એમ કહેજો તો વેણીલી ખેતરમાંથી ને કઈ એકલો ઢેપો જ પડે, બીજું કોઈ દેખાતું ના પાવ
આપણે ઉગવા મેં ઢેપા જ ઉગી પા.
એવું હોય.
ઓવા
લે હટજો આગળ. ના જમી તો હારી હે ને ખાસી સાહેબ પાછી કે હવે તું મત વેચજે પાવ.
ના, હું નહીં વેચું. તમે તમારા ભાગ રાખો તો થોડા પૈસા લો પછી.
ના અરે મુએમાં ડોશીના દાગીના વેચી મારો, પણ આમ રાખો તો ખરા ભાગ.
ભાગ રાખશે તમે?
રાખો રાખો મુએ.
કેમ કે
પેલા તમે શિક્ષણથી નોમક કરાવી દો અને બધું કમ્પ્લીટ કરાવી દો અને વાડ બાડ મસ્ત કરાવી દો તમે તારે.
તમે મારા મોટા ભાઈ હોય, મોટા ભાઈના ભાગ કરું ગમતા ન, હું એકલો પૈસા તો હાલ દો, પૈસા હાલવાનું તો કોઈ એવું નતું, પણ હવે તમે હવે તમારી જમીન હોય એટલે.
વાત સાચી. એમ તો તમે હે ને પેલા ભરી કાઢજો ચેડીદાર, તો હું ભાગ રાખું એટલે આલો પૈસા તો.
પણ તમે પાસે ના હાલો તો
અરે તું પૈણે એનો ખર્ચો જ મું આલ્યો તો પછી અમે કેમ ના આલો હું?
એ તો આયા હવે એ તો તમે હવે એવું ઘણા માંડ્યા હસુભા, તમે હવે એ તો એક તો હવે 10,000 બધું પટી ગયું.
પણ 10,000 હતા ને એ વખત, હા 10 લાખના તોલ હતા, તને ખબર હે પેલા?
ના ના, એ તો વાત આજે હેડો ને, એ તો કરીએ પૈસા તો એક આલી લોન મારજો પડી કે હાલ તો લોન હાલે મળે હતી.
હવે તો એમ જ કરજો.
હા,
આ લેબડી બેબડીઓ કોઈને વાઢી ન હેલી, હું પોંગરતી જ નહીં.
ભંઠિયા હોય ભંઠિયા હી ને ભંઠિયા લે ભાઈ, તો શું એની વાટી નહીં.
તો કરોડમાં ભંઠિયા વેચાતા રાખે એટલે આપણો જ વળગવા નહીં કે.
તાણ હવે આપણે હવે બાબા બાબાને ચાલુ કરવું પડશે. પેલા એક તો વાય બે તો ઘઉં વાયેલા છે,
હેડો પેલો પેલો સી એટલું વાવેતર કઈ નાખો ના ઘઉં તો ખાજો પૂંખ પાડી પાડીને તમે તારે
પણ હારા ના હોય જાય સુભા.
મસ્ત ઉજાય ઘઉં તો. બેડી મગફળીઓ શિયાળું કરી શકું તમે તો.
હા, ડબલ હેરા ભેગી વાઈ હોય.
ના સારું હોય એ વળી મગફળીનું તેલ કઢાવજો ને પૂંખ ને બધું બધું ભેળું કરીને ઘઉં ને બધું ખાજો. જો અરેંડા આયા તમે તો લ્યો.
હોય એરંડા ઉજાય હોય,
આ તો ત્રણ ચાર જાતની ખેતી કરી અમે તો. આ જમી કરોડો ના અજબો વેચા બી જો હું તો એમ કહું તમારા કરતી ઓછા પૈસા લીધા
કેટલી હરા ભેગી થાય અમારે
ઘણી થાય. ઢોરોનું એ હચવા બધું એ હચવા એવું કામકાજ છે એમ પેઢા ને પેઢા લીલા છે એમ છે એમ તો.
તાણે
આ બટાકો વાયો હે ને શું વાત છે.
બટાકો વાયા હે.
બાદશાહ વાયો કે પેલો પકોડીમાં ખાવા વાળો હે?
પેલા સંગીતા હવે નવો આયા કે જૂનો આયા?
સંગીતા એ વળી નવો આવ્યો ખુ.
પણ
સંગીતા નહીં હોય એટલે પેલું હશે સંતાના હશે.
એ રે તાણસાન
તમને હું નોમાય આવડતું સંત હેડજો મારા હાથી.
હવે તો અમને એવું ખબર કે સંગીતા કે સંતાન આ બધું નામે એક જેવું હોય.
હા,
આ સોમલા તો બહુ ભારે કર્યું ભાવ.
જબર ભારે કરી ઓને જુઓ કે
એમાં કરશનને જુઓ, કરશનને તમને પૂછવાય નહીં ને વેચી મારી બારે બાર મારજો.
એમને જુઓ કે આ અમારા આ છોકરો પૂછવાના હર્યા તો આ જુઓ કે આ બાપના થી બેવંચો રાખે.
છોકરો હું પૂછે પેલો આ રહ્યો ને પેલો શોમો, શોમો માં કે તને 50,000 રૂપિયા વધારે આલીને કરીને તમારી વેચી મરાય ને મારી વેચી મરાય, આવું કર્યું છે ભાવ.
હા,
તો જબ્બર લાલચુ છે.
પૈસાનો લાલચુ સાર્યો હો કે. લે હડો જાય એના કઈ હેડજો. હું હારું ચમચમ છે.
હેડો તાન, હું તો જઈને હાલ ભોડામ તોડું. રમઝાનજી, મને તો ભોડામ મારું ને એવું થાય છે.
હા, જુઓ કે આ હુર્યા, આ હુર્યા પૈસા ગીધામાં ભર્યા છે એટલે હુર્યા છે.
ઉઠાડો તાન.
મેલજો, આજે પકડજો, મેલજો મેલજો.
જુઓ કા કરી રહ્યા છે.
નાટક કરી રહ્યા, નાટક કરી રહ્યા હી. પડી ન્યાચું શેઠું.
અને આ જુઓ કે
બેહો.
હું સલે ભાઈ ઉરવા તમ ના દેતા, બફોરામ કોઈને કળ કરવા દેતા ને.
ભોય બેસ તું, ભોય બેસ, પછી હું સમજાવું બધું.
એટલે પણ અમારી ઊંઘો એમ ના, અમારી ઊંઘો ઉડાડી ઉડાડીને તો તું ઊંઝો આ રીતના શરમ આવે તને?
હું નવું કઈ ન આવ્યું તે અમે તમારી ઊંઘો બગાડી નહીં ભરી કે છે પેલા.
નવું ના, તું તો જબરું કર્યું છે લ્યા.
જેના હોય ત્યારે અમારા પર બળતા જ હોય છે તમે તો.
બળીએ ને તો તું બળે એવો કોમ જ કરે, હું ના બળીએ એમ કે છે પેલા તો.
હું કોમ તમારો કાંડ કઈ ન આવ્યો તે બળતા છે તમે.
એટલે આ કાંડ તો કેટલું મોટું કર્યું, પેલી જમીન હતી વેચી મારી, તને ખબર નહીં?
એમ ના,
એ અમારો હક નતો એમાં?
તે કદી ઠૂઠોમ ના જોતા વેચીએ મારી અમે તો વળી કોઈ.
એટલે અમે વાપવા ના એટલે તારે વેચી મારવાની જમીન પૂછવા નતું આવરાતું તારે?
તો તે તાકતો કદી તાકતા તો હોય ને જિંદગીમાં કદી મેં.
એમ ના, અમારા ભાગની જમીન પડી રાખી હતી એવું હોય તો.
હું તમે કપાળ બહુ રાખીએ, અમારે કોઈ પૈસા આલેલા મફત કાઢવાના
હમણાં બે મેચની વાળગું વધારે બોલ બોલ કરી દે.
આયા.
નેનું જન વધારે બોલે, જુઓ કા કરી રહ્યો છે.
આપણા કરશન્યો ચો ગયો?
કરશે નહીં હશે પેલા તો કોળામાં.
એ કરશન્યાને બોલાવો છો, ટોકો કરો આવે વાડામાં.
તો એ કરશે ટોકો પાડો છો છે બોલો.
ચોમાં બોલાવો, તમે હાથી લઈને ફરો, બોલાવો.
કશન તારજે તારો બાપો આયો.
જુઓ કા કરી રહ્યા છે, જુઓ કે કેટલું તો બોલે છે પા.
હાથી લઈને ફરી કરશન્યાને વેચી મારા વાન ભાગની હતી એ કરશન્યા હાથ ઉપર લઈને.
આ આયા જુઓ.
આ જુઓ આયા તમારા પુત્ર.
એને તો આ કાકાન વાજે નાટક શીશા નવો નવો અડમાલા કરતો શીશા આવે પછી.
બે વળગાડો, નકર હું વળગાડો ભારે પડી પર.
એને તો પછી વળગાડું હું, પણ પેલા તો ભાઈ તું એમ કે છે બીજી વાત જવા દે, પણ તું જમી આલીએ કોઈને એમ કે છે
આ લેવા વાળા કોણ છે? હું તો લેવા વાળાને ભોડો ફોડી નાખવા નહીં, પહેવા નહીં દઉં બા.
જમીન તો આલી છે, ઠીક આલી છે, તમારું શું હવે તો વેચી મારી અમે તો.
વેચી મારી ના તું હેડ ઈકણો ને એ જેને લીધી છે એને બતાય ને તું એ હેડ અમારા હાથી
તારે જમીન પાછી અલગ રાખવી ને કે તને ભોડો બોડો ફોડી નાખ્યો. મારે તો મારા ભાગની જમીન મારે જુએ.
ભાઈ તો પણ હવે
રમચંદજી તમારે જોઈતી હોય તો વાહ ભલે, નકર મારા ભાગની જુએ તો બોલો, તમારે શું વિચાર છે?
એમ ના હવે નેનો છે પણ મારે હાથ ઉપાડવો પડશે ઓના પર હવે. તું
મને તો મારા ભાગની જગ્યા જુએ, લે હેડો અમારા હાથી.
હેડો એ જેના કન જમી વેચી એના કન હેડ લે તું હેડ.
લેહડો વળી.
એ જમીન પાછી જુઓ, આપણે જમીન વેચવા માટે નહીં રહી.
આ કાપલીને તો મારા ડુંગળીઓ જ વાપી હો અને લહણે ચોખ્ખું હો પાછું.
ડુંગળી તો તાર ભાઈ ગાજરે વાવજે કે મારે તો હું
ના ના, શાકભાજી આટલામાં તો કરી જ દેવી, કેમ કે અમે શેડતા ફાવે નહીં એવું હોય એટલે સ્પેશિયલ શાકભાજી માટે જ રાખવું હે.
આ એના માટે હારા તો એના માટે જ છે. અને આમાં ઘઉં પહેરે બા.
ના સારું, હેડીએ હવે તો હેડી આવીને થાચે પેલા ખૂણામાં જઈને બેસશે.
બેઠા બેસીએ તો આવું કરશો કહો. અને હવે થોડા
ના, જમી તો હારી લીધી હતી, એકલી ધરો થાય એવી.
થોડી વાર રહીને જતા રહીએ, પણ પેલું બોનું હાલવા આપવા પૈસા કોઈ લાયા ના. હાથ તો પણ આ તો મેં બતાવવા આવ્યો તો હું તો.
ના, સારું કર્યું, હું જમી તો જોઈ લીધી, જમી તો હારી છે.
હારી ને બસ તા કાંઈ ભમાર સારો
હોવે. તાણ.
મળે ના આમ તો તમે બા.
મળે ને રોડ તો સારી મળી ગઈ તને તો.
ઓવે.
જી.
હા.
આપણી જમીન તો આપણે આલવી છે જ ને.
જમી તો ના હાલવી, પણ પેલા ખાલી ભેગા થયા હોત ને તો વાયનો ને બધો ભેગા કૂટોત.
હોય એ તો ખેતરમાં રોજ વટા મારશી હવે તો લીધી હવે.
અરે આ કોણ આવ્યું?
તમે ઓળખતા હશો કે હું તો ઓળખું.
હું તો મને એકલો ઓળખું.
શોમાં કોણ છે આ ઓળખો છે કે?
ભીખાજી આવો રા.
વાહ, હા.
હું સો પણ એમણે આવરા.
અમારે રોમ રોમ નહીં કરવા તમારથી.
હા, ના કરવા હોય તો કોઈ ના, અમે તો ભાઈ તમને આ તો અમે તો હાલ તો હગા જ કે ઓળખ.
અગા કેવરો છે ને, આ જમીન બમીન તમે આ લઈ લીધી અમારે વેચી મારી હોવાની હતી.
તે જમીન વેચી એટલે લીધી અમે તો.
વાયને વેચી હતી કે જમી તમે?
હા, આ રે ભીખોજી.
ઈવન વેચી હતી એવું છે એમ?
ઈવોને જ આલી છે.
અમે લીધી ભાઈ સાહેબ, પણ અમે 1 કરોડ રૂપિયા આલ્યા, 1 કરોડ 10 લાખ રૂપિયા.
ભાઈ, અમારા જમીનમાં તમને કબજો નહીં આલી અમે. પૈસામાં પૈસા આલ્યા તમને?
સોદો થઈ ગયો ને ભાઈ, હવે સોદો કેન્સલ ના થાય.
સોદો થઈ ગયો, આપવાના જ છે, ડાયરેક્ટ લઈ લેવાના. જમીન તો આવી ગઈ, આલ દીધી ઈવોને કહીએ.
એટલે પૈસાનો તો ભૂસો આયા છે, પકડ્યો તમે તો પેલા 2 મિનિટ. તો આ રહ્યો ને, આ પૈસાનો ભૂસો, આ રહ્યો પૈસાનો ભૂસો, તો આ જ ખરાબ કરે.
બરાબર સમજંગી, હજી પૈસાનો સોદો જ ખાલી થયો, પૈસા આલ્યા નહીં. સોદો તો તમારે કેન્સલ કરવો જ પડશે, કારણ કે જમીન તમે એમાં તમને આલ્યો નહીં.
જો આને તો ખબર પડતી નથી, આ પાછો રહ્યો ને પૈસાનો લાલચુ છે, એટલે એને ખબર પડે નહીં.
હા,
એટલે તમે અમે તમારાથી વાત કરીએ છીએ, ઓના હાલ મૂકો સાઈડમાં સોમાન. અને તમને કહીએ કે આ જમી રહી ને તમારે ગમે તે કરીને મને પાછી આલવી પડી, કેમ કે સોદો હજી પૈસા તમે ભર્યા ના હે ને, હવે પાછા પૈસા પૈસા ભરવાના હે, અને એમની એમ જમી અમને પાછી આલો.
બરાબર. ના, નહીં ભર્યા.
એટલે તમારે
ભીખલા, તું એ
હા
જમીન
હે ને આવી રીતના તારી જમીન રહી ને કોકને પૂછીને લેવી હતી કે યાર ભાઈને તો પૂછવું તું કે આ ચેડી ધોધ્યા તાર રાખેલા ઉપર પેલું એ જ ના થવા આવ્યું હજી આપણે વાપરવાનું હજી બધું.
હા, પણ હું પૂછ્યું તો એટલે કે અમે અમારા ભાઈ કે હવે પણ હું એ પૂછી લીધી જમીન
તું તો શોમાને ઈયોને પૂછીને લીધી હતી, ઈયોને ભાઈને તો પૂછવું પડે કે તારે બોલાવવા પડી શોમાન લઈને.
તો મને હું એમ ભયા ભયા શું રાખતો, મને તો પેલો દલાલી લઈને આવ્યો ને શિવમાજી વાત થઈ મારતો. હું તો કોઈ એમ ભયા ભયા નતો રાખતો, અને દલાલી છે ચિયા ગુમનો તો બહારનો જ્યો જ્યો આવો, હું તો કોઈ રૂપિયા આલ્યો ના હજી
હજી પૈસા જ નહીં ભર્યા તું? તો એક કામ કર, હું તો કહું કે આ હરા વાયેલી હે ને એમની વાયલ પર ઈયોની સાથે એમની ઈયોને હો સંભાળતા, આ ખોટો આપણા ઝઘડો ગાલી એવું થાય આ તો.
તો. આ તો હેડ એમ કરો કે
તો પછી આજથી જમી તમે હાર્યા છૂટા આ જમીનમાંથી, અને અમારા ભાગની અમે જમી હારી લઈ લઈએ છીએ, બરોબર?
હાર તો તાર લઈ લેજો અને અમે આ જમીનમાંથી છૂટા થઈ જાય ને તમે તાર તમારા ભયન જેમ ભાગ હોય એમ લઈ લેજો રોજ.
હા, એ તો શોમાન તો પછી અમે અમારી રીતે સંભાળશો,
અને શોમાન વેચવું હોય છે તો ખૂણો હાલશે ને તમારા એના શોમાન બાગની અમારે હવે જોઈતી ન હો.
પણ તમારે
હારું હેડો, એમ કરજો ઈ
લઈ લેજો તમારા શોમાન બાગનો ખૂણો જોતો, અમારા બાગની અમે નહીં આલ્યો.
અને એ તો એમ કહેતા કે ખેતરમાં આવતા હોય તો કે એમ કોઈ જમીન લેવા દેવા નહીં એમ કહેતા હતા.
એટલે આ જમીનમાં લેવા દેવા ના, આટલા દાડાથી બધું ખાઈ પીને ભર્યું નહીં ને વાઈ વાઈ, એટલે પૂછવા તો આપવું પડે કે. પણ હેડો ને, એને મારો આપણે કોઈ પૂછવું નહીં. હવે જમીન અમારી છે, તમે આવજો મત લેવાય. આ જોમાન બાગની જોઈતી હોય ને જોમો વેચી મારશે.
બરોબર? આપણે કોઈ એક રૂપિયાનો લેવડ દેવડ નહીં. આજથી તમે છૂટા ને અમે છૂટા.
લેડો તાણે ભીખાજી આપણે ઘેર
હવે રંગે ચંગે તમે તમારા ઘેર જો.
લેવડા તાન તમારે ના ના.
હેડજો, હવે અમે છૂટા.
આ મારો બનાસકોઠો આ.